ઘણા બધા લોકોના મનમાં એવા સવાલ આવતા હોય છે કે આજે હું વિડીયો બનાવું, કાલે યુટ્યુબની અંદર કે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ કરું અને અઠવાડિયામાં કે 10 દિવસમાં મારી ઇન્કમ ચાલુ થઈ જાય, તો એ વિચારવાવાળા ક્યારેય સોશિયલ મીડિયાની અંદર સક્સેસ નથી થવાના. મિત્રો, લોકોને કહીશ કે સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થવા માટે તમારે સૌથી પહેલાં કઈ વસ્તુ ઉપર ધ્યાન આપવું જોઈએ પડશે અને કઈ કઈ વસ્તુ તમારે ઇગ્નોર કરવી જોઈશે. જી હા મિત્રો, ત્યારે જ તમે લોકો સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થઈ શકશો. જી સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર લેરજી ઠાકોરને અત્યારે આવી ગયો છે એક નવા એપિસોડ સાથે. જી હા મિત્રો, હું કોઈ ફિલ્મ વિશે કે કોઈ કલાકાર વિશે માહિતી નહીં, પણ એક ભાઈની કમેન્ટ આવી હતી કે સોશિયલ મીડિયાની અંદર શરૂઆત કરવી હોય તો ક્યાંથી કરવી? કારણ કે ભાઈની સાચી વાત છે, સોશિયલ મીડિયાની અંદર શરૂઆત કરતાની સાથે ઘણા બધા એવા પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે અને ઘણી બધી એવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે મિત્રો. તેના કારણે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તેના કારણે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા ચાહકો છે અને ઘણા બધા એવા મિત્રો છે જે સોશિયલ મીડિયાની અંદર સક્સેસ નથી થઈ શકતા. તો જી હા મિત્રો, હું તમને લોકોને કહીશ કે સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થવા માટે તમારે સૌથી પહેલાં કઈ વસ્તુ ઉપર ધ્યાન આપવું જોઈએ પડશે અને કઈ કઈ વસ્તુ તમારે ઇગ્નોર કરવી જોઈશે. જી હા મિત્રો, ત્યારે જ તમે લોકો સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થઈ શકશો. જી હા મિત્રો, તો હું તમને લોકોને કહી દઉં કે જે લોકો વિડીયો જોઈ રહ્યા છે, જે લોકોને સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થવું છે, એ લોકો આ વિડીયો ખાસ કરીને જોજો અને વિડીયો છેલ્લે સુધી જોજો, તો મિત્રો તમને લોકોને પણ ખબર પડશે કે સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થવા માટે કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને કેવી કેવી વસ્તુઓને તમારે લોકોને ઇગ્નોર કરવી પડશે. મિત્રો, ઘણા બધા મિત્રોના મનમાં સૌથી પહેલા સવાલ એ આવતો હોય છે કે સોશિયલ મીડિયાની અંદર તેમને વિડીયો બનાવવો છે અને યુટ્યુબની અંદર કે સોશિયલ મીડિયાની અંદર તેમને અપલોડ કરવો છે અને તેમાંથી તે લોકોને કરિયર બનાવવું છે. પણ સૌથી મોટો સવાલ અને સૌથી પહેલો સવાલ એ આવતો હોય છે કે મારી જોડે સારો ફોન નથી કે મારી જોડે સારું વોઇસ સ્પીકર નથી. તો હું તમને લોકોને કહી દઉં કે મનના એ વિચાર તમે તમારા મનમાંથી કાઢી નાખો અને તમારી જોડે જે પણ મોબાઈલ છે એનાથી તમે શરૂઆત કરો. હંમેશા એક વાત યાદ રાખજો કે નાની સફળતાથી હંમેશા મોટી સફળતા મળે છે, ના કે પછી મોટી સફળતાથી નાની સફળતા. હંમેશા તમે શરૂઆત કરશો ત્યારે તમને સફળતા મળશે અને નાની સફળતાથી મોટી સફળતા મળે છે. તો હું તમને લોકોને એ જ કહી કે જે પણ મોબાઈલ તમારી જોડે છે તેનાથી તમે શરૂઆત કરો અને શરૂઆત કર્યા બાદ તમને લોકોને નાની સફળતાથી મોટી સફળતા મળે ત્યારબાદ જ તમે જે તમારા મનમાં વિચારી રહ્યા છો એ કરી શકો છો. સૌથી મોટો બીજો સવાલ કે સોશિયલ મીડિયાની અંદર સક્સેસ ન થવા દેતો બીજો પ્રશ્ન. જી હા મિત્રો, હું તમને લોકોને કહી દઉં કે જે લોકોને સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થવું છે, સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ પ્લેટફોર્મ ઉપર વિડીયો બનાવીને અપલોડ કરવો છે, પણ એ બીજો તેમનો મનનો પ્રશ્ન તે લોકોને સોશિયલ મીડિયાની અંદર સક્સેસ નથી થવા દે. તો એ લોકો એવું વિચારતા હોય કે સગાવાલા શું કહેશે, આજુબાજુવાળા શું કહેશે કે મિત્રતા શું કહેશે, કારણ કે મારો વિડીયો કે સોશિયલ મીડિયાની અંદર જોશે તો મારી મજાક ઉડાવશે. તો જ્યાં મિત્રો, હું તમને લોકોને કહી દઉં કે એ લોકોની સામે તમે 300 રૂપિયાની મજૂરી કરશો, આખો દિવસ 300 રૂપિયાની મજૂરી કરશો, તો તમને લોકોને એ લોકો નહીં કહેવા આવે કે તું આ 300 રૂપિયાની મજૂરી આખો દિવસ મત કર. પણ કદાચ તમે સોશિયલ મીડિયાની અંદર કે કોઈ સારી કરિયરની તમારી શરૂઆત કરવા જતા હશો તો એ લોકોને દેખાશે, કારણ કે એ લોકોને ખબર છે કે આ સોશિયલ મીડિયાની અંદરથી કે કોઈ પણ પ્લેટફોર્મ ઉપરથી આગળ આવશે તો એ આપણ લોકોનાથી આગળ વધી જશે. તો તેના કારણે એ લોકો તમારી એમની સામે જો તમે 300 રૂપિયાની મજૂરી કરશો તો એ લોકો તમે લોકોને નહીં કહેવા આવે, એ લોકો એ જ વિચારશે કે 300 રૂપિયાની મજૂરી કરે છે. અને હું તમને લોકોને કહી દઉં કે મોબાઈલ તમારો છે, ફ્રેશ તમારો છે અને વિડીયો તમારો બનાવવાનો છે, તો પછી શરમ શાની? તો સૌથી પહેલાં તો તમે લોકો શરમ મૂકો અને 300 રૂપિયાની મજૂરી કરતાં તમને લોકોને શરમ નથી આવતી અને સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવીને, તમારો વિડીયો બનાવીને સોશિયલ મીડિયાની અંદર તમને લોકોને તમારો વિડીયો બનાવીને અપલોડ કરતાં શરમ આવે છે મિત્રો. તો તમે સૌથી પહેલાં તો સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થવા માટે તમારે તમારી બધા લોકોની સામે શરમ મૂકવી પડશે અને બધા લોકોની સામે તમારે બોલતા શીખવું પડશે અને સૌથી પહેલાં કેમેરાની સામે ઊભા રહીને તમારે બોલતા શીખવું પડશે. સોશિયલ મીડિયાની અંદર સક્સેસ ન થવા દેતો એવો ત્રીજો પ્રશ્ન, બધાના વચ્ચે આ પ્રશ્ન આવતો હોય અને બધાની વચ્ચે આ મુશ્કેલી આવતી હોય છે અને તેની સ્ટ્રગલ કરીને અત્યારે મારી વચ્ચે પણ આવી છે અને અત્યાર સુધી હું તેને સ્ટ્રગલ કરીને તમારી સામે છું. મિત્રો, સૌથી પહેલાં વાત કરી કે આપણા પરિવારની. મિત્રો, પરિવારને કોઈ પણ આવીને કે તમારો દીકરો કે તમારો ભાઈ કે તમારો ભત્રીજો સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવે છે અને આવું આમ કરે છે અને તેમ કરે છે, તેના કારણે પરિવારનું પ્રેશર આપણા ઉપર પડતું હોય છે અને તેના કારણે ઘણા બધા લોકો સોશિયલ મીડિયાની અંદર શરૂઆત કરેલી હોય છે, પણ તેની શરૂઆત ઉપર પાણી ફરી જાય છે. મિત્રો, હું તમને લોકોને કહી દઉં કે પરિવાર હંમેશા એક જ પ્રશ્ન કરશે કે તું વિડીયો જ બનાવે છે અને તું કાંઈ નથી કરવાનો, આમાંથી કંઈ નથી આવવાનું, તું ક્યારેય સક્સેસ નહીં થાય ને તું મજૂરી કરી ખાય, તું જિંદગીની અંદર કાંઈ કરવાનો નથી. તો હું તમને લોકોને કહી દઉં, બધા લોકોના મનમાં ને બધા લોકોના પરિવાર વચ્ચે આ પ્રશ્ન આવતો હશે, આવતો હશે ને આવતો હશે. પણ હું તમને લોકોને કહી દઉં કે વિડીયો ગમે ત્યાં બની શકે છે. અત્યારે હું ખેતરમાં જઈને વિડીયો બનાવી રહ્યો છું અને વિડીયો ગમે ત્યાં બની શકે છે અને તમે પણ કોઈ પણ જગ્યાએ જઈને વિડીયો બનાવી શકો છો. અને હું તમને લોકોને કહી દઉં કે તમે નોકરી કરતા હોય કે ગમે તે ઘરે કામ કરતા હોય કે પાન પાર્લર ચલાવતા હોય, કોઈ બી વસ્તુ ચલાવતા હોય, પણ હંમેશા એક એને દિવસમાં 2 કલાકનો તો ટાઈમ મળતો જ હોય છે અને 2 કલાકની અંદર તમે તે ગમે તે કરી શકો છો. મિત્રો, 2 કલાકની અંદર તમે કોઈ પણ એક વિડીયો બનાવીને રાતે ઊંઘ્યા ઊંઘ્યા પણ એડિટિંગ કરી શકો છો, ઘરે ફ્રી થઈને પણ રાતે તમે એડિટિંગ કરી શકો અને સવારમાં તમે અપલોડ કરી શકો છો. મિત્રો, તો હું તમને લોકોને કહી દઉં, આની સ્ટ્રગલ કરીને તમારે આગળ વધશો, તમારે આની સ્ટ્રગલ કરીને આની સામે લડીને તમારે આગળ વધવું પડશે, ત્યારે તમે સોશિયલ મીડિયાની અંદર સક્સેસ થઈ શકશો મિત્રો, નકે તમે ક્યારેય સક્સેસ નહીં થઈ શકો. મિત્રો, તમે લોકોનું વિચારશો, તમે પરિવારનું વિચારશો અને તમે બધા લોકોનું આજુબાજુનું વિચારશો તો તમે સોશિયલ મીડિયાની અંદર ક્યારેય સક્સેસ નહીં થઈ શકો. ઘણા બધા લોકોના મનમાં એવા સવાલ આવતા હોય છે કે આજે હું વિડીયો બનાવું, કાલે યુટ્યુબની અંદર કે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ કરું અને અઠવાડિયામાં કે 10 દિવસમાં મારી ઇન્કમ ચાલુ થઈ જાય, તો એ વિચારવાવાળા ક્યારેય સોશિયલ મીડિયાની અંદર સક્સેસ નથી થવાના મિત્રો. તો હું તમને લોકોને કહી દઉં કે જે લોકો એવું વિચારી રહ્યા છે કે સોશિયલ મીડિયાની અંદર હું 8 દિવસમાં કે 10 દિવસમાં હું સક્સેસ થઈ જાઉં અને હું કમાણી કરતો થઈ જાય, તો એ લોકો ક્યારેય સક્સેસ નથી થવાના. કારણ કે તમે ખુદ વિચારો કે તમારે કોઈ પણ એક નોકરી જોતી હોય, કોઈ બી જોબ જોતી હોય, તો સૌથી પહેલાં તેની પરીક્ષા આપવી પડે છે અને પરીક્ષા આપીને તમે પાસ થાઓ ત્યારે તમને લોકોને નોકરી આપવામાં આવે છે. અને એમાં પણ કોઈ નક્કી નથી હોતું કે તમારો પગાર કેટલો મુકાશે, 10,000 મુકાશે, 15,000 મુકાશે કે 20,000 મુકાશે. આ સોશિયલ મીડિયા છે એ પણ એ ખુદ મહેનત માગે છે અને તમે મહેનત કરશો તો જ તમને લોકોને સફળતા મળશે. જે રીતે નોકરીની અંદર પણ આપણે લોકો મહેનત કરીએ છીએ, કોલેજ કરીએ છીએ, એ ઘણી બધી એવી મહેનત કરીએ છીએ ત્યારે જઈને આપણે લોકોને નોકરી મળે છે. એ જ રીતે સોશિયલ મીડિયા પણ એ જ કહે છે કે મારી પાછળ મહેનત કરો તો હું મહેનતનું ફળ આપીશ. અને સોશિયલ મીડિયાની અંદર મહેનત કરશો મિત્રો તો હંમેશા તમને લોકોને સફળતા મળશે, મળશે અને મળશે. હું તમને લોકોને ગેરંટી સાથે કહું છું કે સફળતા મળશે, મળશે અને મળશે. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આગલા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય.